પંડિત ઓમકારનાથ ઠાકુર હોલમાં ભરૂચ ખાતે એસએસસીની મોડેલ એક્ઝામ 2024નું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. ગુજરાત બોર્ડના સારા નંબરથી ઉત્તીર્ણ થઈ ભરૂચ નામનું નામ રોશન કરે તેવી આશા વિદ્યાર્થીઓ પાસે વ્યક્ત કરી હતી. પરિણામ મેળવવા માટે ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ એકેડેમિક એસોસિએશન અને આઈટીએમ વડોદરાના સંયુક્ત ઉપક્રમે એસએસસીના વિદ્યાર્થીઓ માટે લેવામાં આવેલ મોડલ એક્ઝામ 2024નું પરિણામ પંડિત ઓમકાર ઠાકુર હોલ, ભરૂચ ખાતે જાહેર કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ એકેડેમિક એસોસિએશનના ઉપપ્રમુખ મિનેશભાઈ રાણા, સભ્યો, આઈટીએમ વડોદરાના doctor Tapas Dubey, chief of marketing doctor Himani Pandey, dean, department of social science અને આમંત્રિત મહેમાનો હાજર રહ્યા હતા. પરિણામ મેળવવા માટે ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તથા વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રોગ્રામના સમગ્ર સંચાલન કરતા પ્રણવભાઈ વાડિયા અને પરિશ્રમ ક્લાસના શૈલેષભાઈ ગોસ્વામીએ વિદ્યાર્થીઓને ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓ સમય, સ્વાસ્થ્ય અને સમજણની સાથે ભય વિના બોર્ડના પેપર માટે તૈયારી કરે તથા વાલીઓ પણ બાળકો પર પરીક્ષા માટે કોઈપણ પ્રેશર ન આપે. શ્રવણ સ્કૂલના સંચાલક વૈભવ બિનીવાલે એસોસિએશનની ઉત્કૃષ્ટ કામગીરીને બિરદાવી હતી અને વિદ્યાર્થીઓને બોર્ડ પરીક્ષા માટે શુભેચ્છા પાઠવી હતી અને તેઓ કોઈપણ પ્રકારના ભય વિના બોર્ડની પરીક્ષા આપે અને ગુજરાત બોર્ડમાં સારા નંબરથી ઉત્તીર્ણ થઈ ભરૂચનું નામ રોશન કરે તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે સંસ્કૃતિ ટ્રસ્ટના સ્થાપક પ્રકાશચંદ્ર પટેલ, હેમાબેન પટેલ, પ્રમુખ, ઉપપ્રમુખ, સદસ્યો તથા ભરૂચ એકેડેમિક એસોસિએશનના સભ્યોએ ઉપસ્થિત રહી પરિણામ માટેની સહયોગી સેવા આપી હતી. ભરૂચ એકેડેમિક એસોસિએશન અને આઈટીએમના એસએલએસ દ્વારા લેવામાં આવેલ ધોરણ 10ના મોડલ ટેસ્ટમાં વધુ માર્ક્સ મેળવનાર તેજસ્વી 10 વિદ્યાર્થીઓને તથા વિષયવાર પરીક્ષામાં વધુ માર્ક્સ મેળવનાર તેજસ્વી 10 વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.